નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કાયાવરોહણના કાકારામના ફળિયામાં રહેતા અને ખેતીકામ કરીને ગુજરાન ચલાવતા 65 વર્ષીય અતુલ પટેલને ભેજાબાજોએ દિલ્હી એટીએસના નામે ફોન કરીને તેમના બેંક એકાઉન્ટમાં 40 કરોડ રૂપિયાનો ફ્રોડ થયો હોવાની તપાસ ચાલી રહી હોવાનું જણાવીને ધમકાવ્યા હતા. એક દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ પણ આ જ સાયબર માફિયાઓએ અતુલ પટેલને રાખ્યા હતા. સતત દબાણ અને ભયને કારણે અતુલભાઈએ સોમવારે વહેલી સવારે ઘરે જ ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. જોકે પરિવારજનોને આ ઘટનાની પાછળ કોઈ મોટી છેતરપિંડી થઈ હોવાની શંકા થતાં તેમણે અતુલભાઈના ફોનમાં આવેલા નંબર ઉપર સંપર્ક શરૂ કર્યો હતો, જેમાં ભેજાબાજે I card મોકલીને પોતે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડનો ઇન્સ્પેક્ટર ગૌરવ ગ્રોવર હોવાનો દાવો કર્યો હતો. અતુલ પટેલના અકાળે અવસાન બાદ કાયાવરોહણ ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. સાયબર માફિયાઓની સતત ધમકી અને ડિજિટલ એરેસ્ટને કારણે કાયાવરોહણ ગામના અતુલ પટેલે આત્મહત્યા કરી હોવાના સમાચાર ગુજરાતભરમાં ફેલાઈ ગયા હતા, જેને લઈને વડોદરા ગ્રામ્ય પોલીસના ડીવાયએસપી મિલન મોદીએ પણ એસપી સુશીલ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આધારભૂત માહિતી અનુસાર સતત ભય અને તાણમાં જીવન ગુજારતા અતુલ પટેલે એમના ભત્રીજા અંશ પટેલને એકાંતમાં બોલાવીને જણાવ્યું હતું કે દિલ્હી પોલીસ વારંવાર ફોન કરી રહી છે અને એને પરિણામે તેઓ હવે ડરી ગયા છે. સતત કોલ, ધમકી અને માનસિક દબાણને કારણે અતુલ પટેલે આપઘાત કર્યો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે ડીવાયએસપી મિલન મોદીએ પણ અંશ પટેલ દ્વારા અપાયેલા નિવેદનને લઈને તેની પૂછપરછ શરૂ કરી છે.
આમાં દુઃખદ ઘટના એવી છે કે આજે મારા મોટા પપ્પા નહીં રહ્યા. એનું કારણ ફ્રોડ કોલ, જે 3 દિવસથી ઘરમાં બેચેની રીતે રહેતા હતા, ખેતી બેચેની રીતે રહેતા હતા અને અમે લાખ છતાંય પૂછવા છતાંય એમને અમને કંઈ આન્સર આપ્યો ના. અમે બહુ ટ્રાય કર્યો અને એમને કંઈક કરતાં કંઈ અમને આન્સર આપ્યો ના. અને સોમવારે સવારમાં 5 વાગે એમણે દવા પી લીધી અને અમે ઉપર જોવા ગયા તો મોઢામાં ફીણ પડી ગયું હતું, એટલે અમે એમને ડાયરેક્ટ દવાખાને હેઠળ કર્યા ને સોમવારે સવારે એમનું 6 વાગે નિધન થયું છે. અને અમારા ઘરમાં અત્યારે દુઃખદ ઘટના બની છે, એટલે એ જ ઘટના કોઈ બીજા સાથે ના બને એ અમારા પરિવારજનોની માગ છે અને એ ભાઈને કડકથી કડક સજા મળવી જોઈએ, ફાંસીની જ સજા, એનાથી બીજી કોઈક સજા મળવી ના જોઈએ.
શું થયું? એટલે તમને કેવી રીતે ખબર પડી કે આ સાયબર ફ્રોડ છે?
અમે એમનો મોબાઈલ ચેક કર્યો, એટલે મોબાઈલ ચેક કરતી ઘડીએ અમને એક ચિહ્ન મળ્યું છે કે જે બે ઝંડા છે અને એની વચ્ચે એક ભારતનું કંઈક સિંહના 3 સિંહનું નિશાન છે. એટલે અમે એ કોલ એને ઓપન કર્યું, અને એ ફ્રોડ પાછું વોટ્સઅપ પર જ થયું છે, નહીં સાદા કોલ પર નહીં થયું. એટલે અમે એને ચેક કર્યું તો એમાં બધી ચેટ હતી અને વિડીયો કોલ્સ હતા.
ચેટમાં શું હતું?
ચેટમાં કંઈક હતું નહીં. આઈ એમ નોટેડ એટલું જ લખ્યું હતું એમને, અને અમારા મોટા પપ્પાએ ખાલી એટલું જ લખ્યું હતું કે આઈ એમ સેફ. એનાથી વિશેષ એમને કશું બોલ્યા નથી. અને વિડીયો કોલ પર વાત થઈ તે તો અમને કશું એમને જાણ જ નથી કરી. અને પછી દવાખાને હેઠળ લઈ ગયા હતા અને એમનું સોમવાર સવારે 6 વાગે નિધન થયું છે. અને આ ઘટના કોઈ બીજા સાથે ના બને એટલી જ અમારી પ્રેરણા છે.
તો બીજી તરફ જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે જણાવ્યું હતું કે ભોગ બનનાર અતુલ પટેલનો ફોન એફએસએલમાં મોકલી આપવામાં આવ્યો છે અને સાથે જ એમના અલગ અલગ બેંક એકાઉન્ટની પણ તપાસણી ચાલી રહી છે. જો કે પ્રાથમિક રીતે હાલ બેંક એકાઉન્ટમાંથી પૈસા માફિયાઓ પાસે ગયા હોય એવું જણાઈ આવેલ નથી. જો કે વડોદરા ગ્રામ્ય પોલીસે પણ આ સમગ્ર બનાવની ગંભીરતા પારખીને ફરિયાદને હજુ આગળ લંબાવી છે. ત્યારે આગામી દિવસોમાં પોલીસ તપાસના અંતે નવા નવા ખુલાસા થાય એવું પણ આશાવાદ વ્યક્ત થઈ રહ્યો છે.
કોઈ જાતની ડિમાન્ડ થઈ હોય એ બાબતના પણ પુરાવા પોલીસે મળ્યા નથી. Yes, we are investigating the mobile phone of the deceased. A mobile ફોનની અંદર અમે ફોરેન્સિક લેબની અંદર ભેજીને કઈ વસ્તુ ડિલીટ કરવામાં આવી હોય કે કોઈ બીજા ફોટા પોલીસે મળી જાય એવી રીતેની વાસ્તવિકતા અગર સામે આવે તો અમે ડેફિનેટલી આગળની કાર્યવાહી કરાવશું.
પરિવારજનોએ કોઈ નિવેદન આપ્યું?
અત્યાર સુધી પરિવાર સાથે પોલીસ દ્વારા જો છે એવી રીતેની કોઈ પણ હકીકત કાલ સુધી જણાવવામાં આવી નથી. આજે પોલીસ એમના પરિવાર સાથે વાતચીત કરી રહી છે. એમના ભતીજા દ્વારા થોડા ઘણા બધા વસ્તુઓ હાલ પોલીસે શેર કરવામાં આવ્યું છે. દરેક વસ્તુ બાબતની અમે લોકો તપાસ કરીએ છીએ, બટ એઝ થિંગ્સ સ્ટેન્ડ, ચાર जितने बैंक अकाउंट्स हमने वेरीफाई कर लिए हैं. There has been no instance of financial fraud in this case, but yes, उसके मोबाइल फ़ोन को चेक करते हुए he was in contact with somebody. एक दिन पहले उनके पास में तकरीबन 6 जितनी बार कॉल्स आए थे और ये सुसाइड के पीछे कारण क्या है, we are still investigating it कि वो किस वजह से ये सुसाइड हुआ है।
ડભોઈથી મિત માછી સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.